જય શ્રી ગણેશાય નમઃ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ Bhakti Kirtan Beena Sathema. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ શ્રાવણની અમાસ ક્યારે છે, કયા દિવસે તેની તિથિ પ્રારંભ થશે અને ક્યારે આ તિથિ પૂર્ણ થશે, તેની બધી જ માહિતી આ વિડીયોમાં તમને જણાવીશ. સાથે સાથે અમાસના દિવસે શું કરવું, કેવી રીતના દાન પુણ્ય કરવું, આપણા પિતૃઓને કેવી રીતના રાજી કરવા અને ઘરમાં દુઃખ હોય તો તેનું નિવારણ કેવી રીતના કરવું, બધું જ આ વિડીયોમાં જણાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો. આપ આ ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે જાણીએ અમાસ વિશે. સૌ પ્રથમ તો બધા ભક્તોને શ્રાવણ મહિનાની હૃદયપૂર્વક હાર્દિક શુભેચ્છાઓ. આજે આપણે શ્રાવણ મહિનાની અમાસ વિશે વાત કરીશું, કારણ કે આ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને શ્રાવણ મહિનાનો ભગવાન શિવને સમર્પિત છે. આ મહિનાની બધી તિથિઓનું વિશેષ મહત્ત્વ છે. ખરેખર તો દરેક મહિનાની અમાસ પિતૃઓને સમર્પિત હોય છે, પરંતુ શાસ્ત્રોમાં શ્રાવણ માસની અમાસની તિથિનું મહત્ત્વ વધુ જણાવવામાં આવ્યું છે. આ તિથિ પર હરિદ્વાર, નાસિક, ગયા, ઉજ્જૈન જેવી તીર્થ નદીઓમાં સ્નાન અને દાન કરવાથી જન્મો જન્માંતરના પાપ ધોવાઈ જાય છે અને સુખ સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પિતૃઓ ઉપરાંત દેવતાઓનો પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં અમાસનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસ પિતૃઓને સમર્પિત છે. સાથે જ તમને જણાવી દઈએ કે દરેક મહિનામાં આવતી અમાસનું અલગ અલગ મહત્ત્વ હોય છે. તે જ રીતે શ્રાવણ માસની અમાસનું પણ વિશેષ મહત્ત્વ છે. અમાસના દિવસે પિતૃઓનું પિંડદાન, શ્રાદ્ધ અને તર્પણ પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આમ કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને પોતાના વંશજોને આશીર્વાદ આપે છે. આ દિવસે સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્ત્વ હોય છે. આ વખતની શ્રાવણ મહિનાની અમાસ 2 દિવસ હોવાને કારણે લોકોના મનમાં ઘણી મૂંઝવણ છે. કેટલાક લોકો કહી રહ્યા છે કે 23 તારીખે શનિવારે છે, તો કેટલાક લોકો 24 તારીખે રવિવારે છે એમ કહી રહ્યા છે. પરંતુ આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ અમાસનો સાચો દિવસ કયો છે, સ્નાન દાનનું શુભ મુહૂર્ત શું રહેશે અને આ દિવસે શું કરવું જોઈએ અને કઈ બાબતોથી બચવું જોઈએ. સાથે જ જે માતાઓ અને બહેનો વ્રત કરે છે, પછી તે લક્ષ્મી માતાનું વ્રત હોય કે ભગવાન શંકર, ગૌરી માતા અને ગણેશજીનું, તો તે વ્રત કયા દિવસે કરવું, કેવી રીતે કરવું અને પૂજા વિધિ શું હોવી જોઈએ, આ બધી માહિતી વિગતવાર જાણીશું. અને સાથે પિતૃઓના તર્પણની સાચી વિધિ, દાન કોને આપવું જોઈએ અને આ દિવસે કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ તે પણ જણાવીશું, કારણ કે કેટલાક એવા કાર્યો હોય છે જે લોકો અજાણતા કરી બેસે છે અને તે જ કાર્યો અમાસના દિવસે વર્જિત ગણાય છે. તેથી તમે વિડીયોને પૂરો જોજો, અધૂરો છોડીને ન જતા, કારણ કે ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને વચ્ચે વચ્ચેથી જુએ છે, કાપી કાપીને જુએ છે અને પછી તેમને જીવનમાં ક્યારેય પૂર્ણ સફળતા મળતી નથી, કારણ કે જ્યારે તમે અધૂરી માહિતીના આધારે કાર્ય કરો છો તો તેનું ફળ પણ અધૂરું જ મળે છે. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને સાથે કમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો અને જો આ માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઈક કરજો અને શેર કરી દેજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અમે અહીં જે પણ માહિતી શેર કરી રહ્યા છીએ તે પ્રાચીન ગ્રંથો, પુરાણો, પ્રમાણિત પંચાંગો પર આધારિત હોય છે. કોઈ મનગઢંત વાત નથી હોતી. જો તમે ઈચ્છો કે શાસ્ત્રોની સાચી અને શુદ્ધ વાતો તમારા જીવનને નવી દિશા આપે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો હવે વાત કરીએ શ્રાવણ મહિનાની અમાસ વિશે. ખરેખર તો દરેક અમાસનું પોતાનું વિશેષ મહત્ત્વ હોય છે, પરંતુ શ્રાવણ માસની અમાસની વાત જ કંઈક અલગ છે. તેને વર્ષની અત્યંત પૂર્ણદાયી અમાસ કહેવામાં આવી છે. જો તમે વર્ષભરમાં કોઈ એક દિવસ પસંદ કરો જેમાં દાન, પુણ્ય, તર્પણ, વ્રત, ભોજન, કીર્તન કરીને તમારા પિતૃઓને તૃપ્ત કરી શકો તો આ દિવસે સૌથી યોગ્ય છે. આ દિવસે તમે જે પુણ્ય કમાવો છો તે હજાર ગણું વધીને ફળ આપે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પોતે કહ્યું છે કે શ્રાવણ માસમાં કરવામાં આવેલું દરેક સત્કર્મ, પછી તે દાન હોય, તપ હોય કે જપ, તે અન્ય મહિનાની તુલનામાં વધુ પુણ્યદાયક હોય છે. પુરાણોમાં લખ્યું છે કે જો તમે મહિનામાં ફક્ત ભગવાનનું નામ સ્મરણ કર્યું હોય તે પણ અત્યંત કલ્યાણકારી છે. હવે અમાસના દિવસે કેટલાક વિશેષ કાર્યો જરૂર કરવા જોઈએ જે તમારા પિતૃઓને તૃપ્ત કરે છે, ભગવાનને પ્રસન્ન કરે છે અને તમારા જીવનમાં દરેક સંકટને દૂર કરે છે. યાદ રાખો, તમારી સમૃદ્ધિ, સુખ, શાંતિનું સૌથી મોટું કારણ તમારા પિતૃ જ છે. જ્યારે પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે જ જીવનમાં ખુશહાલી આવે છે અને જ્યારે પિતૃઓ નારાજ હોય છે ત્યારે જીવનમાં અડચણો, કષ્ટ, અશાંતિ, ધનની કમી, સંતાનની અડચણ બધું એક એક કરીને સામે આવવા લાગે છે. જે લોકો કહે છે કે તમને સંતાન સુખની પ્રાપ્તિ નથી થતી, લગ્નમાં વારંવાર અડચણો આવે છે, આરોગ્ય અને નોકરીમાં સંકટ છે, તેમણે પણ પોતાના પિતૃઓ તરફ જરૂર ધ્યાન આપવું જોઈએ, કારણ કે અમાસ તિથિ જ તે દિવસ છે જ્યારે પિતૃઓનો દિવસ શરૂ થાય છે. જે લોકમાં આપણા પિતૃઓ રહે છે ત્યાંની એક સવાર આપણા 15 દિવસની બરાબર હોય છે. તો આ અમાસ તેમના માટે એક નવી સવારની જેમ હોય છે. તેથી આ દિવસ પિતૃઓને સમર્પિત કરવામાં આવ્યો છે. તો શ્રાવણ મહિનાની આ અમાસ પર સ્નાન, દાન, તર્પણ અને ભગવાનનું નામ સ્મરણ જરૂર કરો. પિતૃઓના નામે દાન કરો, જરૂરિયાતમંદોને અન્ન આપો, વસ્ત્ર આપો અને દક્ષિણા આપો અને જે પણ વ્રત પૂજન તમે કરો છો તે શ્રદ્ધા અને નિયમપૂર્વક કરો. અને જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં પરેશાનીઓ દૂર થાય, પિતૃઓ પ્રસન્ન રહે અને તમારા જીવનમાં ભગવાન ભોળાનાથની કૃપા બની રહે, તો વિડીયોના કમેન્ટ બોક્સમાં ઓમ શ્રી પિત્રાય નમઃ, ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જ્યોતિષીઓના મતે આ અમાસ પર હર્ષણ યોગ સહિત અનેક માંગલિક સંયોગો બની રહ્યા છે. આમાં ગુરુ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધ યોગ અને શિવવાસ યોગ મુખ્ય છે. આ યોગોમાં દેવોના દેવ મહાદેવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી સાધકની દરેક મનોકામના પૂર્ણ થશે, સાથે જ બધા પ્રકારના દુઃખોથી મુક્તિ મળશે. તો ચાલો હવે જાણીએ શ્રાવણ અમાસની સાચી તારીખ, મુહૂર્ત અને મહત્વ વિશે પણ આપણે જાણીશું. તો ચાલો સૌથી પહેલાં આપણે શ્રાવણ મહિનાની અમાસની સાચી તિથિ અને સમય વિશે જાણી લઈએ. શ્રાવણ માસની અમાસ તિથિ 22 ઓગસ્ટે સવારે 11:55થી શરૂ થશે અને 23 ઓગસ્ટ સવારે 11:30 સુધી ચાલશે. ઉદયા તિથિના આધારે આ પર્વ 23 ઓગસ્ટ શનિવારે ઉજવાશે, જેને શનિ અમાસ તરીકે ઓળખવામાં આવશે. અને સાથે આ શ્રાવણ માસની અમાસને પીઠોરી અમાસ પણ કહેવામાં આવે છે. ચાલો હવે જાણીએ કે આ શ્રાવણ મહિનાની પીઠોરી અમાસ પર કયા કયા કાર્યો કરવા જોઈએ જેથી તમારા પિતૃ પ્રસન્ન થાય, જીવનમાં સુખ શાંતિ આવે અને આપનું પૂજન, વ્રત અને દાન સાચા અર્થમાં ફળદાયી બને. સૌથી પહેલાં જ્યારે અમાસનો દિવસ આવે તો તે દિવસની શરૂઆત સ્નાનથી કરવી જોઈએ. ખાસ કરીને પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અતિશય મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. પરંતુ આપણે જાણીએ છીએ કે આજના સમયમાં દરેક વ્યક્તિ માટે એ શક્ય નથી કે તે ગંગા, યમુના, ગોદાવરી કે ત્રિવેણી સંગમમાં તીર્થ સ્થળો સુધી પહોંચી શકે. જો તમે ક્યાંય બહાર ન જઈ શકો તો ઘરે જ પવિત્ર સ્નાનનું ફળ પ્રાપ્ત કરવાનો ઉપાય છે. જ્યારે તમે સ્નાન માટે પાણી ભરો તો ડોલમાં કે સ્નાનના પાત્રમાં થોડું ગંગાજળ પહેલાં નાખો, પછી તેમાં સામાન્ય શુદ્ધ પાણી ભેળવો. ત્યારબાદ ઉત્તર દિશા તરફ મુખ કરીને હર હર ગંગેનો ઉચ્ચાર કરતા સ્નાન કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ રીતે કરેલું સ્નાન પણ ગંગા સ્નાનની બરાબર ફળ આપે છે. સ્નાન પછી શુદ્ધ વસ્ત્રો પહેરો અને તમારા ઘરના મંદિરની સફાઈ કરો. તો ચાલો હવે જાણીએ આ પીઠોરી અમાસના દિવસે પૂજા કેવી રીતે કરવી. હવે સૌથી પહેલાં પૂજાની બધી સામગ્રી એકત્ર કરી લેવી. શાંત અને સ્વચ્છ જગ્યાએ ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસવું. ત્યાં એક ચોકી હોય તો ઉત્તમ, નહીં તો જમીન પર જ ભગવાનની સ્થાપના કરો. જો તમે ભગવાનની ગૌરીશંકરનું વ્રત કરી રહ્યા હો તો તેમનો ફોટો કે પ્રતિમા આપની પાસે હોવી જોઈએ અને જો માતા લક્ષ્મીનું વ્રત કરી રહ્યા હો તો લક્ષ્મીજીનું ચિત્ર કે મૂર્તિ રાખો. સાથે જ પૂજામાં કામ આવે તેવી સામગ્રી જેવી કે રોલી, મોરલી, પાન, સોપારી, લવિંગ, ઇલાયચી, ધૂપ, દીપ, ફૂલોનો હાર, તાંબાનો લોટો અને પંચામૃત બનાવવા માટે કાચું દૂધ, દહીં, મધ અને ખાંડ આ બધું પહેલેથી તૈયાર રાખો. હવે પૂજા સ્થળ અને સામગ્રીનું શુદ્ધિકરણ કરો. તાંબાના લોટામાં ગંગાજળ નાખીને તેમાં શુદ્ધ પાણી ભેળવો અને તે પાણીથી તમારા પૂજા સ્થાન અને બધી સામગ્રી પર છાંટણું કરો. આ પ્રક્રિયા ખૂબ જ જરૂરી છે કારણ કે શુદ્ધિકરણ વિના કોઈ પણ પૂજા પૂર્ણ ગણાતી નથી. ત્યારબાદ ભગવાનને તમારા પૂજા સ્થાન પર સ્થાપિત કરો. તેમને ફૂલ અર્પણ કરો અને કહો, હે પ્રભુ, અમે તમને આ આસન અર્પણ કરીએ છીએ, કૃપા કરીને તેને સ્વીકારો અને અહીં વિરાજમાન થાઓ. પછી દીપક અને ધૂપ પ્રગટાવો અને આપની શ્રદ્ધા અનુસાર પૂજા કરો. હવે આવે છે સંકલ્પનો સમય. આ સૌથી મહત્વનું પગલું છે કારણ કે સંકલ્પ વિના કોઈ પણ પૂજન, વ્રત કે દાન પૂર્ણ ગણાતું નથી અને તેનું ફળ પણ સંદિગ્ધ રહે છે. જે લોકો ફક્ત પિતૃઓનું તર્પણ કરવા જઈ રહ્યા છે તેમનું સંકલ્પ અલગ હશે અને જે વ્રત માટે બેઠા છે તેમનું સંકલ્પ અલગ હશે. અને આ જ વ્રતમાં પણ પછી તમે ભગવાન ગૌરી શંકરની પૂજા કરી રહ્યા હો કે માતા લક્ષ્મીની, બંને માટે સંકલ્પની વિધિ અલગ અલગ હોય છે. જો તમે ગૌરી શંકરનું પૂજન અને વ્રત કરી રહ્યા હો તો તમારા જમણા હાથમાં પાણી લો, સાથે ઓછામાં ઓછી 1 રૂપિયાની દક્ષિણા રાખો. પછી 3 વખત ઓમ શ્રી વિષ્ણવે નમઃ નો ઉચ્ચાર કરો. ત્યારબાદ આપનું નામ, આપનું ગોત્ર, જે સ્થાને તમે સંકલ્પ કરી રહ્યા છો તે સ્થાનને મકાન નંબર, સોસાયટી, ગામનું કે શહેરનું નામ કહો અને કહો કે અમે આ શ્રાવણ અમાસના દિવસે ભગવાન ગૌરીશંકરનું વ્રત કરી રહ્યા છીએ અને આ વ્રત પ્રભુના ચરણોમાં અર્પણ કરીએ છીએ. આ જ રીતે જો તમે માતા લક્ષ્મીનું પૂજન કરી રહ્યા હો તો તે જ વિધિ અપનાવો. હાથમાં પાણી અને દક્ષિણા લઈને ઓમ શ્રી વિષ્ણવે નમઃ મંત્રનો 3 વખત જાપ કરો. પછી આપનું નામ, ગોત્ર અને સ્થાન જણાવીને કહો કે તમે આ પીઠોરી અમાસ પર માતા લક્ષ્મીનું વ્રત કરી રહ્યા છીએ, તેમના પૂજનનો સંકલ્પ લઈ રહ્યા છીએ અને આ કાર્ય ધન, સંપત્તિ, સુખ અને લક્ષ્મી પ્રાપ્તિ માટે કરી રહ્યા છીએ. આ સંકલ્પ તમે પૂર્ણ શ્રદ્ધા અને આસ્થાથી માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. હવે જે તર્પણની વિધિ છે અને જે પિતૃઓના નિમિત્તે દાન આપવામાં આવે છે તેનો સંકલ્પ આપણે આગળ જણાવીશું, કારણ કે પિતૃઓનું તર્પણ કરતી વખતે જે સંકલ્પ કરવામાં આવે છે તે અત્યંત જરૂરી હોય છે. જો તમે તર્પણ કે દાન કરો છો પરંતુ સંકલ્પ નથી કરતા તો તે કાર્ય પિતૃઓ સુધી પહોંચતું નથી. શાસ્ત્રોમાં આ સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે. તેથી દરેક પ્રકારની પૂજા, વ્રત અને ખાસ કરીને પિતૃ કાર્યોમાં સંકલ્પ અનિવાર્યપણે કરવો જોઈએ. હવે આગળ પૂર્ણ પૂજન વિધિ જાણીશું અને તે પછી વિગતવાર એ પણ જણાવીશું કે પિતૃઓનું તર્પણ કેવી રીતે કરવું, પૃથ્વી પૂજન કેવી રીતે કરવું, આ બધી માહિતી આગળ જણાવવામાં આવશે, એટલે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હવે જુઓ, જ્યારે તમે પૂજન શરૂ કરો તો સૌથી પહેલાં ભગવાનને પાણીના છાંટા આપો. એક ફૂલ લો અને તે ફૂલ દ્વારા 4 વખત પાણી અર્પણ કરો. આ છાંટા આ રીતે આપવાના છે કે એક વખત ભગવાનના ચરણો પર, એક વખત નાભીની નજીક, એક વખત મુખની નજીક અને પછી સમગ્ર શરીર પર. આ ભગવાનને સ્નાન કરાવવાની ભાવનાથી કરવામાં આવે છે. ત્યારબાદ તમારે જે પંચામૃત તૈયાર કર્યું છે તેમાં દૂધ, દહીં, મધ, ઘી અને ખાંડ હોય છે. તે પંચામૃત હવે એક ફૂલ પર લગાવો અને તે જ ફૂલથી ભગવાનને અર્પણ કરો, એમ માનીને કે તમે તેમને પંચામૃત સ્નાન કરાવી રહ્યા છો. પંચામૃત સ્નાન પછી હવે શુદ્ધ પાણીથી સ્નાન કરાવો. તે જ રીતે પહેલાંની જેમ ફૂલથી પાણીના છાંટા આપો, જેથી ભગવાનને શુદ્ધ પાણીથી પણ સ્નાન કરાવી શકાય. ત્યારબાદ ભગવાનને યજ્ઞોપવિત એટલે કે જનોઈ અર્પણ કરવામાં આવે છે. આ માટે તમે એક નવી જ જનોઈ લો.
તેના પર હળવું રોલીનું તિલક લગાવો અને પછી તેને ભગવાનને સમર્પિત કરો. આ પણ પૂજનનો ખૂબ જ મહત્વનો ભાગ છે. હવે ભગવાનને તિલક લગાવો. જો તમે માતા લક્ષ્મીનું પૂજન કરી રહ્યા હો તો તેમને રોલી અને કુમકુમથી તિલક કરવું, ચંદન ન લગાવો. અને જો તમે ભગવાન ગૌરીશંકરનું પૂજન કરી રહ્યા હો તો તેમને ચંદન જ લગાવવું, રોલી કે કુમકુમ ન લગાવવું. આ બાબતનું ખાસ ધ્યાન રાખો, કારણ કે આ પૂજન વિધિનો સૂક્ષ્મ પરંતુ અત્યંત જરૂરી નિયમ છે. તિલક પછી ભગવાનને અક્ષત અર્પણ કરો. અક્ષત એટલે તૂટેલા ન હોય તેવા ચોખા, જેને તમે પ્રેમથી ભગવાનના ચરણોમાં અર્પણ કરશો. પછી જો આપની પાસે ફૂલોની હાર હોય તો તે ભગવાનને પહેરાવો અને ફૂલોની અર્પણ કરો. હવે ધૂપ અને દીપનો ક્રમ આવે છે. ભગવાનને પહેલાં ધૂપ બતાવો, ત્યાર પછી શુદ્ધ સુગંધિત અગરબત્તી હોવી જોઈએ. પછી દીવો પ્રગટાવવો, જેમાં ઘી કે તલનું તેલ હોવું જોઈએ. આનાથી વાતાવરણ પવિત્ર અને ભક્તિભાવથી ભરાઈ જાય છે. હવે ભગવાનને નૈવેદ્ય અર્પણ કરો. જો તમારી પાસે કોઈ મીઠાઈ હોય તો તે અર્પણ કરો, ફળ હોય તો ફળ ચડાવો અને જો કંઈ ખાસ ન હોય તો એક નાનો સાકરનો ટુકડો લઈને ભગવાનને ચડાવી દો. આ પણ જો પૂર્ણ ભાવથી અર્પણ કરવામાં આવે તો નૈવેદ્ય સ્વીકારાય છે. હવે ભગવાનને જળ જમની કરાવો, એટલે કે એક ચમચી પાણી અર્પણ કરો. પછી બંને હાથ જોડીને ભગવાનને નમસ્કાર કરો. આપની મનની શ્રદ્ધા અને ભક્તિ સમર્પિત કરો. ત્યારબાદ ભગવાનને તાંબુલ અર્પણ કરો. એક પાનનું પાન લો, તેમાં 2 લવિંગ, 1 ઇલાયચી અને 1 સોપારી રાખો. આ પાનને પવિત્ર ભાવનાથી ભગવાનને અર્પણ કરો. જો તમે ગૌરી શંકરની પૂજા કરી રહ્યા હો તો તેમને અર્પણ કરો અને જો માતા લક્ષ્મીની પૂજા કરી રહ્યા હો તો તેમને અર્પણ કરો. હવે તમે જે પણ દક્ષિણા અર્પણ કરવા માંગો છો તે ભગવાનને સમર્પિત કરો. આ દક્ષિણા 1 રૂપિયો હોય તો પણ ચાલે. હવે હાથ જોડીને પ્રભુ કે માતેશ્વરીને વિનંતી કરો. હે પ્રભુ, હે માતેશ્વરી, અમે આ શ્રાવણ અમાસ પર આ પૂજન કર્યું છે, કૃપા કરીને તેને સ્વીકાર કરો અને અમને સામર્થ્ય આપો કે અમે આ વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરી શકીએ. કૃપા કરો કે અમારું જીવન તમારા આશીર્વાદથી સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે. ત્યારબાદ પીઠોરી અમાસ વ્રતની કથા સાંભળો. આ કથા શ્રવણ પૂજનનો અત્યંત પવિત્ર અને મહત્વનો ભાગ છે. કથા સાંભળવાથી પૂજનને પૂર્ણતા મળે છે અને વ્રતની મહિમા અને કંગણી વધી જાય છે. અહીં જે પણ માહિતી આપવામાં આવે છે તે સંપૂર્ણપણે જ્યોતિષશાસ્ત્ર અને પ્રમાણિત પંચાંગ પર આધારિત છે. તેથી જો તમે ઈચ્છો કે આપને સાચી અને સટીક માહિતી મળે, જેમ કે કયું વ્રત ક્યારે છે, કેવી રીતે કરવું, શું વિધિ છે, ભદ્રકાળ છે કે નહીં અને સાચી કથા સાંભળવી છે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કર્યા પછી જે ઘંટડીનું આઇકોન આવે છે તેના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી તમને દરેક વિડીયોની નોટિફિકેશન સમયસર મળી શકે. નહીં તો ઘણી વખત એવું બને છે કે મહત્ત્વના વિડીયો છૂટી જાય છે. સાથે જ તમારે એ પણ ધ્યાન રાખવું કે શ્રાવણ માસના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જરૂર સાંભળવો જોઈએ કે તેનો પાઠ કરવો જોઈએ. જો તમે કરી શકો તો શિવ સહસ્ત્ર નામનું શ્રવણ પણ કરો. આ અત્યંત કલ્યાણકારી છે. આનું શ્રવણ કરો, ભગવાનની આરતી કરો અને જે લોકો માતા લક્ષ્મીનું વ્રત કરી રહ્યા છે તેમણે આ દિવસે લક્ષ્મી સ્ત્રોતનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ચાલો હવે આપણે જાણી લઈએ કે પીઠોરી અમાસના દિવસે કયા કામ કરવા જોઈએ. શ્રાવણ માસની અમાસ તિથિ હિન્દુ ધર્મમાં ખાસ પવિત્ર ગણાય છે. આ દિવસ પિતૃ શાંતિ, શ્રાદ્ધ, તર્પણ, ગંગા સ્નાન અને દાન પુણ્ય માટે શ્રેષ્ઠ છે. પરંતુ જેમ કે દરેક શુભ અવસરની કેટલીક મર્યાદાઓ હોય છે, તેમ પીઠોરી અમાસ પર પણ કેટલાક વિશેષ નિયમો જણાવવામાં આવ્યા છે કે જો કોઈ વ્યક્તિ આ નિયમો તોડે તો તેને પિતૃદોષ, ગ્રહદોષ, માનસિક અશાંતિ અને જીવનમાં બિનજરૂરી અડચણોનો સામનો કરવો પડી શકે છે. ચાલો હવે જાણી લઈએ શ્રાવણ અમાસ એટલે કે પીઠોરી અમાસના દિવસે શું ન કરવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે અમાસ તિથિ ચંદ્રમાની શક્તિ રહિત હોય છે. ચંદ્રમા આપણા મન અને લાગણીઓનું સંચાલન કરે છે અને જ્યારે તેનો પ્રભાવ શૂન્ય હોય છે ત્યારે મન અસ્થિર થઈ જાય છે. આવા સમયે જો કોઈ નવું કાર્ય જેવું કે લગ્ન, ગૃહ પ્રવેશ, વાહન ખરીદી, વ્યવસાય શરૂ કરવો વગેરે શુભ માનવામાં આવતું નથી. તો ફ્રેન્ડ્સ, પીઠોરી અમાસના દિવસે આ બધા કાર્યો ન કરવા જોઈએ અને જે કરવું જોઈએ આગળ મેં તમને વિડીયોમાં જણાવ્યું છે. તો I hope કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. આવા જ હેલ્પફુલ વિડીયો હું આગળ પર લઈને આવીશ, તો મારા ચેનલને જરૂરથી સપોર્ટ કરજો. ફરી મળીશું મિત્રો નવા વિડીયો સાથે, નવી એક કથા વાર્તા સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.